નમસ્કાર મિત્રો, છેલ્લા પંદર વર્ષથી બોર્ડની પરીક્ષા આપતા તમામ દસમા ધોરણના વિદ્યાર્થીઓ જે પ્રોગ્રામની આતુરતાથી રાહ જોતા હોય છે એવા Brilliant Tips કાર્યક્રમમાં હું ધવલ મિસ્ત્રી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો પરીક્ષાના પંદર દિવસ પહેલાં શું કરવું જોઈએ એ યક્ષ પ્રશ્ન છે. લગભગ દરેક વિદ્યાર્થીઓએ પાઠ્યપુસ્તકનું ત્રણથી ચાર વાર પુનરાવર્તન કર્યું હોય, એક કે બે વાર પુનરાવર્તન કર્યું હોય, પછી એ લોકોના મનમાં પ્રશ્ન થતો હોય કે સર, પંદર દિવસ પહેલાં મારે શું કરવું જોઈએ? તો તમારી તમામ મૂંઝવણનું સોલ્યુશન હું તમને આ પ્રોગ્રામમાં આપીશ. તમે તેને ધ્યાનથી સાંભળશો અને અગત્યના લાગતા મુદ્દાઓ તમે તમારા તમારી ડાયરીમાં નોંધી લેશો. તો શરૂઆત કરીએ. પંદર દિવસ પહેલાં સમગ્ર દિવસનું અભ્યાસ માટે આયોજન કેવી રીતે કરશો? આપણે રાતથી શરૂઆત કરીએ. માનો કે તમે રાત્રે અગિયાર વાગે સૂઈ ગયા. તમારી ઊંઘ મિનિમમ સાતથી સાડા સાત કલાકની હોવી જોઈએ. હું તમને એવું કહું છું કે તમારે આઠ કલાક ઊંઘવું જોઈએ. તો રાત્રે અગિયાર વાગ્યાથી સવારે આ સાત વાગ્યા સુધી તમે સૂઈ ગયા. હવે તમારો દિવસ શરૂ થયો સવારે સાત વાગે. તો સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી તમે તમારી તમામ દૈનિક ક્રિયાઓ પૂરી કરો અને આઠ વાગે વાંચવાની શરૂઆત કરો. શું વાંચવું એ પહેલો પ્રશ્ન છે. સવારની શરૂઆત તમારા મનપસંદ વિષયથી કરો. મનપસંદ વિષયથી શરૂઆત કરશો એટલે તમને કંટાળો નહીં આવે, નહીં આવે તમને ઊંઘ, નહીં આવે તમને આળસ. આ ત્રણ વસ્તુ નહીં આવે એટલે વાંચવાની જોર મજા આવશે. દરેકના મનપસંદ વિષય અલગ અલગ હોઈ શકે. મને પૂછો તો મારો મનપસંદ વિષય ગણિત છે, તો જો હું વાંચવા બેસું તો ગણિતથી શરૂઆત કરું. તમે વાંચવા બેસો તમારો અંગ્રેજી હોઈ શકે, સંસ્કૃત હોઈ શકે, સમાજ વિદ્યા હોઈ શકે, વિજ્ઞાન હોઈ શકે, વોટ એવર તમારો કોઈ પણ મનપસંદ વિષય છે એનાથી તમારે અભ્યાસની શરૂઆત સવારે આઠ વાગે કરવાની છે. તમારો પહેલો સેશન આઠ વાગે ચાલુ થશે, અગિયાર વાગે પૂરો થશે. એટલે કે ત્રણ કલાકનો સેશન તમારે કમ્પલસરી તમારા સ્ટડી ટેબલ ઉપર બેસીને જ પસાર કરવાનો છે. આ વાતને ખાસ ધ્યાન રાખો, વચ્ચે ઊભા થવાનું નથી, બરાબર? આ લોઢાના ચણા ચાવવા જેવું તમને લાગશે, પણ એકવાર તમે બે ત્રણ દિવસ યુઝ ટુ થઈ જશો પછી તમે ત્રણ કલાક વગર ઊભા નહીં થાઓ. એટલે તમને એ ખબર પડી કે આઠથી અગિયાર તમારો પહેલો સેશન છે. હવે અગિયારથી બાર તમારે બ્રેક લેવાનો છે.
બ્રેકમાં તમે શું કરશો? લંચ. લંચ પણ આપણે કોઈ બહારથી મંગાવેલું ફૂડ નથી ખાવાનું, એકદમ હળવો લંચ લેવાનો છે. લંચની અંદર પ્રોટીન, વિટામિન મળે એવું વધારે ખાઓ, જેના કારણે તમને એનર્જી વધારે મળે. અત્યંત તીખું, તળેલું, ચીઝ બટરવાળું, મેંદાથી ભરપૂર એવું ખાવાનું એક મહિના માટે ટાળો. દસમા પછી તમને બે મહિનાનું વેકેશન મળે છે, તમારે જે ખાવું એ ખાજો, પણ એક મહિનો તમારું આરોગ્ય સાચવો. અગિયારથી બાર એકદમ હળવો નાસ્તો લો, હળવો લંચ લો, ન્યૂઝપેપર વાંચો, કંઈક નવું જાણો. અગિયારથી બાર લંચ લીધા પછી સૌથી મોટો સવાલ, હવે શું કરીશ? બારથી ત્રણ મિત્રો તમારો બીજો સેશન છે. હવે જમ્યા પછી તરત વાંચવું ખૂબ અઘરું પડે, મને પણ અઘરું પડે, લેક્ચર લેવાના હોય તો તમને તો બહુ જ અઘરું પડે. તો હવે શું કરીશું? તો જેની અંદર આપણે લખવાનું છે એ એવા વિષયથી આપણે શરૂઆત કરીશું. તો બારથી ત્રણ તમારે ગણિત કરવું જોઈએ, મેથેમેટિક્સ. તો ગણિતની અંદર નેવુંથી પંચાણું ટકા કેસમાં દાખલાઓ ગણવાના જ હોય, અને જમ્યા પછી તમે ગણો એટલે ઊંઘ ના આવે. વાંચવાનું હોય તો સો ટકા ઊંઘ આવે, I can understand. એટલે જ મેં તમારો બારથી ત્રણનો સમય પંદર દિવસ પહેલાં દરરોજ ગણિત માટે ફાળવ્યો છે. હવે ગણિતમાં શું કરશો? તો ગણિતની અંદર કોઈ પણ ચેપ્ટરના શરૂઆતમાં જે સૂત્રો આવતા હોય એને તમે મોઢે કરો. ડાયરેક્ટ દાખલા ગણવાની શરૂઆત ના કરો, મહેરબાની. તમે પહેલાં ધારો કે ક્ષેત્રફળને ઘનફળ કરો છો, એરિયા એન્ડ વોલ્યુમ, તો ક્ષેત્રફળ અને ઘનફળની અંદર જે સૂત્રો આવે છે એને ચારથી પાંચ વાર વાંચીને તૈયાર કરો અને પછી સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણના દાખલા એ કરવાની શરૂઆત કરો. તમને સૂત્રો આવડતા હશે, દાખલા ગણવાની ખૂબ મજા આવશે. એટલે બારથી ત્રણ તમારે કમ્પલસરી ગણિતને આપવાનો છે. આપણે સવારે આઠથી અગિયાર તમારા મનપસંદ વિષયથી શરૂઆત કરી, અગિયારથી બાર લંચ લીધો, બારથી ત્રણ ગણિત જ કરીશું. જેટલા પણ વિદ્યાર્થીઓ સાંભળે છે, મહેરબાની કરીને ગણિત કરશો તો તમારો પૂરેપૂરો સમય ગણિતમાં જશે, ઊંઘ નહીં આવે જમ્યા પછી. ત્રણથી ચાર બ્રેક લઈ લો. હવે બ્રેકમાં તમે શું કરશો? સૌથી સારામાં સારું કામ, પંદરથી વીસ મિનિટ આંખ બંધ કરીને બેસો, કંઈ જ વિચારો નહીં, આંખને આરામ આપો. તમારું માઇન્ડ છે એને સ્ટ્રેસમાંથી એકદમ બહાર કાઢો. એકદમ તમે દૂધ પી શકો, ચા કોફી, તમારા મમ્મી પપ્પા જોડે વાતો કરો, પપ્પા ઘરે ના હોય તમારા નાના ભાઈ બહેન જોડે મસ્તી કરો, મજાક કરો, તમારા દાદા બા જોડે કંઈક નાની વાતો કરો. ત્રણથી ચાર તમારે ટોટલી બ્રેક લેવાનો છે. હવે તમારો ત્રીજો સેશન ચાલુ થાય છે, જે તમારો ચારથી સાતનો છે. હવે ચારથી સાત બહુ ક્રુશિયલ ટાઈમ હોય. રમવા જવાની ઈચ્છા થાય, ટીવી જોવાની ઈચ્છા થાય, સોંગ સાંભળવાની ઈચ્છા થાય. બહુ જ કાબુ રાખજો મન ઉપર. વિજ્ઞાન કાં તો સમાજ વિદ્યા તમારે તૈયાર કરવાનું છે ચારથી સાતના ટાઈમમાં. બહુ જ ક્રુશિયલ ટાઈમ છે ચારથી સાત. તમે વિજ્ઞાન અને સમાજ વિદ્યા તૈયાર કેવી રીતે કરશો?
જો તમે સોમ, બુધ અને શુક્ર વિજ્ઞાન કરો તો મંગળ, ગુરુ, શનિ સમાજ વિદ્યા કરો. સમજ્યા તમે? જો તમે સોમ, બુધ, શુક્ર, સોમ, બુધ, શુક્ર તમે વિજ્ઞાન કરો તો મંગળ, ગુરુ, શનિ તમે સમાજ વિદ્યા કરો. એટલે ચારથી સાત તમારે બહુ જ તમારા લાંબા વિષયો પાછળ આપવાના છે, ચારથી સાતનો ટાઈમ. આ કર્યા પછી સાતથી આઠ ફરી બ્રેક લો, એમાં તમારું ડિનર થઈ જ જવું જોઈએ. સાતથી આઠનો ડિનરનો ટાઈમ એકદમ આઈડિયલ છે. તમને કોઈ સિરિયલ ગમતી હોય ટીવીમાં તો જમતા જમતા સિરિયલ જોઈ લો, કોઈ જ વાંધો નથી. દસમામાં કે બારમા ભણતા હોઈએ એટલે ટીવી કમ્પલસરી બંધ કરી દેવાનું એવું કોઈ જ શાસ્ત્રોમાં લખ્યું નથી. તમે ટીવી જોતા જોતા જમો, મન ફ્રેશ કરો. સાતથી આઠનો ટાઈમ તમારો છે. ડિનર કમ્પલસરી સાતથી આઠમાં પતાવી દેવાનું જ છે. હવે છેલ્લો સેશન તમારો ચાલુ થાય છે આઠથી અગિયારનો. આઠથી અગિયારમાં તમે ભાષાઓ લો, જેમ કે ઇંગ્લિશ છે, સંસ્કૃત છે, ગુજરાતી છે. સંસ્કૃતની અંદર ભાષાંતર કરો તો ખાલી ગોખી ના નાખો, એ ભાષાંતરમાં સંસ્કૃતના શબ્દો છે એ શું કહેવા માંગે છે એનું એક લિસ્ટ બનાવો કે આનો મતલબ આ થાય છે. તો હું એક્ઝામ વખતે જ્યારે વાંચીશ તો મારે ખાલી શબ્દો જ વાંચવાના રહે, એનો મતલબ વાંચવાનો રહે. ઇંગ્લિશ કરો તો ગ્રામર ઉપર ખાસ ધ્યાન રાખો. ગુજરાતી કરો તો સમાસ, તમારા ક્રિયાપદ, તમારી ફિગર ઓફ સ્પીચ કે જેને આપણે કહીએ છીએ અલંકાર, જોડણીની ભૂલો થતી હોય તો એને ખાસ અઘરા શબ્દોની એક નોટ બનાવો. તમે નિબંધ પૂછાય છે એક્ઝામમાં તો નિબંધને પોતાના શબ્દોમાં લખવાનો પ્રયત્ન કરો. આપણે કોઈ નિબંધમાળામાંથી વાંચીને લખી નાખ્યો એવું નથી કરતા. નિબંધમાળા દસ લાખ છોકરાઓ વાંચતા હશે, બધા એક જ ટાઈપનો નિબંધ લખે, આપણે એવું નથી કરવું. આપણે બધા કરતાં કંઈક અલગ તરી આવવું છે. તો પછી તમને જે મનમાં વિચાર આવે કોઈ પણ સબ્જેક્ટ ઉપર, ધારો કે મારી પ્રિય ઋતુ, મારો પ્રિય તહેવાર, ચૂંટણી વિશે નિબંધ પૂછ્યો હોય તો એમાં તમારા મૌલિક વિચારો પ્રગટ કરો. તો જે પરીક્ષાના પેપર ચેક કરે છે એને કંઈક નવું વાંચવા મળશે તો એને વધારે માર્ક્સ આપવાની ઈચ્છા થશે. તો આઠથી અગિયાર તમારો ભૂલ સુધાર ટાઈમ છે કે તમે જેમાં કચાશ છે, જે ભાષામાં તમારી કચાશ છે તો એ ભાષા શુદ્ધિ કરો, ભાષા ઉપર પકડ મજબૂત બનાવો, બરાબર? એટલે આપણે આખા દિવસને ચાર ભાગમાં વહેંચી દીધો અને ચારે ચાર ભાગમાં વિથ બ્રેક. એવું નથી કે આપણે કમ્પલસરી સોળથી અઢાર કલાક વાંચીએ, જે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. જે લોકો આઈઆઈટી આઈઆઈએમમાં સિલેક્ટ થાય છે, જે લોકો દસમામાં પહેલો નંબર લાવે છે, એ કોઈ દિવસ સોળથી અઢાર કલાક સતત નથી વાંચતા અને જે શક્ય નથી. આપણે ત્રણ ત્રણ કલાકના સેશનમાં ભણીએ છીએ, એક એક કલાક બ્રેક લઈએ છીએ. આખા દિવસમાં ત્રણથી ચાર વાર બ્રેક લીધો, બધા સબ્જેક્ટનું થ્રી સિક્સટી ડિગ્રી રિવિઝન કર્યું. તમે પંદર દિવસ મિત્રો આવી રીતે તૈયાર કરશો તો તમને પરીક્ષામાં તમારા ધાર્યા માર્ક લાવતા કોઈ જ નહીં રોકી શકે. તો આપણો પહેલો મુખ્ય મુદ્દો હતો કે પંદર દિવસ પહેલા દિવસનું આયોજન કેવી રીતે કરવું, એના ઉપર મેં તમને ગાઈડલાઇન્સ આપી દીધી.
મારો બીજો મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે તમે ગણિત અને વિજ્ઞાન તૈયાર કરો ત્યારે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. હવે ગણિત એટલે ઘણા પચાસ ટકા છોકરાને ગણિત શબ્દથી જ ગભરામણ ચાલુ થઈ જાય. ગભરામણ એટલા માટે ચાલુ થાય દોસ્તો કે આપણને સૂત્રો મોઢે હોતા નથી. તો સૌથી પહેલું કામ સૂત્રો તૈયાર કરો, જેને ફોર્મ્યુલા કહેવાય. પ્રમેય એવી વસ્તુ છે કે જે ચારથી ત્રણ, ચાર માર્કનો એક પ્રમેય, ત્રણ માર્કનો એક પ્રમેય, સાત માર્કના પ્રમેય કમ્પલસરી પૂછાય છે. તો પછી આપણે શા માટે એ સાત માર્ક જવા દેવા જોઈએ? તો પ્રમેય એવી રીતે તૈયાર કરો કે તમારા સાતમાંથી સાત માર્ક આવે. તમારી જોડે દુનિયાભરના પ્રકાશનો હશે, કોઈ બી પ્રકાશનમાંથી વન માર્કર્સ તૈયાર કરો, ખરા ખોટા, જોડકા જોડો, match the following, M C Qs, fill in the blank, આ બધું એવું તૈયાર કરો કે તમને ચોવીસમાંથી ઓછામાં ઓછા વીસ માર્ક તો મળે જ. અને એ માત્ર ચોપડી કરવાથી નહીં આવે, ચોપડી તો કરવાની જ છે, પણ બહારના પેપર્સ કરો, અલગ અલગ સ્કૂલના પેપર કરો. તમારા મિત્રએ તમને વોટ્સએપ ઉપર પેપર મોકલ્યું, એને એકવાર જોઈ જાઓ, એમાંથી જ પૂછાશે એવું ના માનો. પણ તમે એક માર્કના પ્રશ્નો એવી રીતે તૈયાર કરો કે તમે એંસીથી નેવું ટકા માર્ક ચોવીસમાંથી પ્રાપ્ત કરી શકો. તો પહેલાં સૂત્રો તૈયાર કરવાના છે, પછી જ ચેપ્ટર ગણવા બેસવાનું છે. પ્રમેય એવી રીતે તૈયાર કરો કે પ્રમેયમાં તમારા એક પણ માર્ક ના જાય. અને એક માર્કના જે પ્રશ્નો છે, મેં તમને કીધું એમસીક્યુઝ, ખરા ખોટા, true and false, match the following એટલે કે જોડકા જોડો, આ બધામાં તમારા માર્ક ના જાય એના માટે બહારના પેપરોની સતત પ્રેક્ટિસ કરતા રહો. જરૂર જણાય ત્યાં આકૃતિ દોરો. જ્યાં આગળ નાઇન્ટી ડિગ્રી બતાવવાનું છે, જેમ કે અંતર અને ઊંચાઈ, હાઇટ અને ડિસ્ટન્સના લગભગ બધા જ દાખલાઓમાં આકૃતિ દોરવી ફરજિયાત છે. આકૃતિ કમ્પલસરી દોરો, ફિગર જેને કહેવાય. એમાં રાઈટ એંગલ બતાવો, નેવું ડિગ્રી કાટખૂણો હંડ્રેડ પર્સન્ટ બતાવો. એ બધી નાની નાની વસ્તુ તમને નેવું ઉપર જવામાં, સોમાંથી નેવું ઉપર જવામાં ખૂબ મદદ કરશે. આન્સર તમારો આવે, દાખલો ગણ્યા પછી તમારો જવાબ આવી ગયો, પછી એકમ એટલે કે યુનિટ લખવાનું ના ભૂલો. ઘનફળનો દાખલો પૂછ્યો છે વોલ્યુમવાળો તો સેન્ટીમીટર ક્યુબ કે મીટર ક્યુબ લખો. ક્ષેત્રફળ પૂછ્યું હોય તો મીટર સ્ક્વેર કે સેન્ટીમીટર સ્ક્વેર લખો. આ બધી જ વસ્તુઓ તમને ત્રણમાંથી ત્રણ, ચારમાંથી ચાર માર્ક આપશે. હવે વાત કરીએ વિજ્ઞાનની. વિજ્ઞાનમાં આકૃતિઓનો એક અલગ ચોપડો બનાવો. તો છેલ્લા દિવસે તમારે અડધો પોણો કલાક આકૃતિ રિફર કરવી હોય, તમારે વારંવાર ચોપડી ખોલવી ના પડે, કયા પાને કઈ આકૃતિ છે તમારે યાદ રાખવી પડે. એના કરતાં એક એવો ચોપડો બનાવો કે જેની અંદર માત્ર આકૃતિઓ જ હોય, માત્ર દોરેલી નહીં પણ એની અંદર નામ નિર્દેશન, લેબલિંગ કરેલું હોવું જ જોઈએ. તમે માત્ર આકૃતિ દોરો તો એને ચિત્ર કહેવાય. પરીક્ષામાં ચિત્ર નથી દોરવાના હોતા, પરીક્ષામાં આકૃતિ, ફિગર દોરવાની હોય છે. અને ડાયાગ્રામ કોઈ જ, આપણે કોઈ ચિત્રકાર નથી કે આપણો એકદમ હાઈફાઈ અફલાતૂન ડાયાગ્રામ દેખાવો જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આકૃતિ સાચી હોવી જોઈએ, એ તમે ખાસ ધ્યાનમાં રાખજો. વારંવાર ભૂસીને ચારથી પાંચ વાર દોરવાનો ટ્રાય કરશો, તમારી પરીક્ષાનું પાનું ફાટી જશે, તમારું આન્સર શીટ છે એનું પાનું ફાટી જશે. એવું કરવાની કોઈ જરૂર નથી. એક કોઈ ત્રીજો માણસ પણ જુએ અને કહી આપે કે આ માનવ આંખ, હ્યુમન આઈ દોરી છે કે માનવ હૃદય, હ્યુમન હાર્ટ દોર્યું છે, that's all, બહુ થઈ ગયું. લેબલિંગ એક જ બાજુ કરવાનો આગ્રહ રાખો, ચારેય દિશામાં લેબલિંગ ના કરો. કાં તો આકૃતિની ડાબી બાજુ કાં તો આકૃતિની જમણી બાજુ જ લેબલિંગ કરો. આવો કોઈ રૂલ નથી, પણ એકંદરે સારું લાગે. કોઈ પરીક્ષક ચેક કરતો હોય તો એને ચારેય જગ્યાએ નજર ના દોડાવવી પડે, અને જો પેપર ચેકરને ઇઝી પડે પેપર ચેક કરવામાં તો તમને વધારે માર્ક મળશે. આ હ્યુમન સાયકોલોજી છે. તો વિજ્ઞાન વિજ્ઞાનની અંદર કેમેસ્ટ્રી જ્યારે તમે તૈયાર કરો ત્યારે ખાસ અણુસૂત્રો, કેમિકલ ફોર્મ્યુલા તમને આવડવા જ જોઈએ. તમને કોઈ પૂછે કે કોમન સોલ્ટ, મીઠું, એટલે તમને N A C L તરત ખબર પડી જવી જોઈએ. ગંધકનો તેજાબ, that is called sulphuric acid, H two S O four તમને મોઢે હોવું જોઈએ. કોઈ એમ પૂછે નાઇટ્રિક એસિડ, તમને મોઢે હોવું જોઈએ, એચ એન ઓ થ્રી. તો આ બધા સૂત્રોનો એક ચોપડો બનાવો કે તમારે જ્યારે પણ સૂત્રો જોવા હોય ફટાક દઈને આપણે ચોપડો કે પુરવણી કાઢીને જોઈ લીધો. એવી જ રીતે રાસાયણિક સમીકરણ જેને બેલેન્સ કરવાના પૂછાય છે એનો પણ એક ચોપડો હોવો જોઈએ. આ બધા ચોપડા એટલા માટે હોવા જોઈએ કે તમારે છેલ્લા દિવસે quick revision, fast, twenty ટ્વેન્ટીનો જમાનો છે, કોઈને ટેસ્ટ મેચ રમવી ગમતી નથી, ફટાફટ ક્વિક રિવિઝન માટે તમારી જોડે એક એવો ચોપડો હોવો જોઈએ કે જે તમે ઓલરેડી એંસીમાંથી સિત્તેર પંચોતેર લાવો છો, હવે મારે ઇઠ્યોતેર ઓગણએંસી માટે શું કરવું જોઈએ, ક્વિક રિવિઝન. આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખો. તો આ વાત થઈ ગણિત અને વિજ્ઞાનની. મારો ત્રીજો મુદ્દો છે, તમે ભાષાઓ કેવી રીતે તૈયાર કરશો. તો મેં તમને આગળ કીધું કે તમે ગુજરાતી તૈયાર કરતા હોય ત્યારે વ્યાકરણ ઉપર પૂરું ધ્યાન રાખો. જોડણીની ભૂલ ખાસ થવી જ ના જોઈએ, જેને ભાષા શુદ્ધિ કહેવાય. સમાસ, ફિગર ઓફ સ્પીચ જેને કહેવાય છે અલંકાર, એ બધા ઉપર ખાસ ધ્યાન રાખો. જોડણીની ભૂલો ના થવી જોઈએ. તમારા પોતાના મૌલિક વાક્યો લખો નિબંધની અંદર. સંસ્કૃતની અંદર ભાષાંતર કરતા હોય ત્યારે અઘરા શબ્દોનો એક ચોપડો બનાવો, એ શબ્દો ઉપર વારંવાર ફોકસ કરો જેથી એ તમને કંઠસ્થ થઈ જાય. અંગ્રેજી કરતા હોવ ત્યારે પણ તમે પ્રેસી કે પછી તમે ક્વેશ્ચન આન્સર કરો છો કે પછી તમે એસે લખો છો ઇંગ્લિશની અંદર, એ પણ પોતાની મૌલિક ભાષામાં લખવાનો જ ટ્રાય કરો. સમાજ વિદ્યા કરતી વખતે એકના એક પ્રશ્નો વારંવાર વાંચવો પડે તો તમને લાંબો ટાઈમ યાદ રહે. Maximum revision is the only key to achieve good marks. આ વસ્તુ ખાસ યાદ રાખજો. એક વસ્તુ એકવાર વાંચવાથી નથી આવડતી, એકવાર લખો, ત્રણ વાર વાંચો, બંને એક જ વસ્તુ છે. તો આવી રીતે તમે ભાષા કરી શકો. ચોથો મુદ્દો મારો એ છે, અંતિમ મુદ્દો, કે પરીક્ષાના એક કે બે દિવસ પહેલા, ચોવીસથી અડતાળીસ કલાક પહેલા શું ના કરવું જોઈએ. બધાને ખબર તો છે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ એનાથી પણ વધારે અગત્યનો મુદ્દો છે. શું ના કરવું જોઈએ? ઓકે, તો ખોટી ખોટી અફવાઓ ઉપર ધ્યાન ના આપવું જોઈએ. હવે તો ડિજિટલ જમાનો છે, વોટ્સએપ ઉપર આવી જાય, આ સવાલ કરી નાખજે કાલ પેપરમાં આવશે, આ દાખલો કરી નાખજે, હા ભાઈ હું જોઈ લઈશ, પણ હું એને જ વળગી નહીં રહું. મને મારી તૈયારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
પેપર સેટરને જે પૂછવું હોય એ પૂછે, હું બધા જ જવાબ આપવા માટે સક્ષમ છું, એવો આત્મવિશ્વાસ રાખજો. એટલે શું ના કરવું જોઈએ? તો માત્ર અમુક જ તમને આઈએમપી ક્વેશ્ચન્સ બધાએ જ આપ્યા હશે, બધા જ તમારા શિક્ષકોએ, તમારા મિત્રોએ ક્યાંકથી મળ્યા છે, માત્ર એને જ ના વળગી રહો. બધી જ વસ્તુ ઉપર એકવાર નજર કરી જાઓ, કંઈ બી પૂછાઈ શકે છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ, એ લોકોએ એવું કીધું જ નથી કે આ જ વસ્તુ આવશે, આ ચેપ્ટરમાંથી આવશે. એટલે મહેરબાની કરીને એવા કોઈ અફવાઓ ઉપર ધ્યાન ના રાખો. તમારું શરીર બગડે એવી કોઈ વસ્તુઓ ના ખાઓ. આગલા દિવસે ઠંડી વસ્તુ ના ખાઓ, લોકોને મળવાનું ટાળો. સામેવાળો કેવા ઇન્ફેક્શન લઈને ફરે છે તમને નથી ખબર. બે ચાર ઉધરસ ખાઈ લેશે, છીંક ખાઈ લેશે, તમને ઇન્ફેક્શન થઈ ગયું, ન કરે નારાયણ તાવ આવી ગયો, તમારી એક્ઝામ બગડશે. એટલે બધાને મળવાનું ટાળો. ઘરે કોઈ ઓલ the best કહેવા આવે, દૂરથી હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરીને એમને જવા દો. ત્રીજો મુખ્ય મુદ્દો, તમારે શું ના કરવું જોઈએ? તો તમારે ઉજાગરો ના કરવો જોઈએ. ઘણા મમ્મી પપ્પા પ્રાઉડ ફિલિંગ કરતા હોય છે, મારો છોકરો રાત્રે બે વાગ્યા સુધી વાંચે છે. ભાઈ, એ મહિના પહેલાં એવું કરી શકાય. પરીક્ષાના બે દિવસ પહેલાં રાત્રે બે વાગ્યા સુધી વાંચવું હિતાવહ નથી. તમારું મગજ, તમારું માઇન્ડ એટલું થાકી ગયું હોય કે તમને ઘણીવાર પરીક્ષામાં જવાબ યાદ પણ ના આવે. આવું થયેલું છે. મેં વીસ વર્ષથી ઘણા બધા વિદ્યાર્થીઓ જોયા છે કે જે લોકો રાત્રે ત્રણ વાગ્યા સુધી, ચાર વાગ્યા સુધી વાંચે, સવારે સાત વાગે ઉઠી જાય. અરે ભાઈ, તમે આખું વર્ષ શું કર્યું? તમે લોકોએ સારી તૈયારી કરી છે, તમારા પર વિશ્વાસ રાખો. તમે રાત્રે મહેરબાની કરીને ઉજાગરો ના કરો. સાતથી આઠ કલાકની ઊંઘ લો. પોતાના પર વિશ્વાસ રાખીને પરીક્ષા આપવા જાઓ. તમને આવડે છે એ જ પૂછાશે, એવું જ મગજમાં યાદ રાખો. તમને આવડે છે ને એ જ પૂછાશે. અને છેલ્લે કવિ નર્મદે એક ખૂબ સરસ લાઈન કહી છે, એ તમને જણાવીને હું વિદાય લઈશ. યા હોમ કરીને વધો, ફતેહ છે આગે. નમસ્કાર.
નમસ્કાર વાલી અને વિદ્યાર્થી મિત્રો, Gtpl દ્વારા ચાલતા કાર્યક્રમ બ્રિલિયન્ટ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ કાર્યક્રમ છેલ્લા અઢાર વર્ષથી ચાલે છે અને ઓગણીસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. હું વીકે સર, મેથ્સના શિક્ષક, તમને ધોરણ અગિયાર અને બાર અને જે બાર સાયન્સની એક્ઝામ લગભગ હવે ગણતરીના દિવસો છે એના માટે સરસ જોરદાર બ્રિલિયન્ટ ટિપ્સ આપવાનો છું. તો સૌથી પહેલું મિત્રો આપણે જાણવાનું છે કે જે બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષે જે એક્ઝામ લેવાની છે એ બોર્ડની એક્ઝામમાં સૌથી મોટો ચેન્જ આવેલો છે. તો સૌથી મોટો ચેન્જ મિત્રો એ આવેલો છે કે જે બોર્ડની એક્ઝામની પેટર્ન છે એ પેટર્ન આ વખતે ચેન્જ થઈ ગઈ છે અને પેટર્નને અનુસરણ જો બાળક તૈયારી કરે તો એને સારામાં સારી સફળતા મળી શકે છે. તો આપણે થોડી પેટર્નની મિત્રો પહેલાં વાત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે જે મેથ્સ વિષયની પર્ટિક્યુલર ચર્ચા કરીએ તો ગણિત વિષયમાં જે પાર્ટ એ અને પાર્ટ બી, હા પહેલાં આપણે પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં હવે આખી ટોટલી પદ્ધતિ ચેન્જ થઈ ચૂકી છે. પાર્ટ બીમાં જે દાખલાઓ પૂછાવાના છે એના ચેપ્ટર નંબર અને વેટેજ એની બ્લુ પ્રિન્ટ પણ ગવર્મેન્ટે આપી ચૂક્યા છે. પણ એટલું યાદ રાખવાનું છે કે પાર્ટ બીનો જે સેક્શન બી છે જે બે માર્ક્સનું હોય છે એમાં હવે બાર દાખલા પૂછાય છે અને બારમાંથી આપણે આઠ જ દાખલા એટેમ્પ કરવાના છે. એટલે કે તમે મારો અંદાજ ખ્યાલ આવી ગયો છે કે હવે જે એક્ઝામ લેવાની છે એ એક્ઝામમાં જનરલ પેટર્ન એપ્લાય થઈ ગઈ છે. જ્યારે સેક્શન સીની વાત કરીએ તો સેક્શન સીમાં નવ દાખલા પૂછાવાના છે, પણ વિદ્યાર્થી માત્ર તો છ દાખલા જ એટેમ્પ કરવાના છે. જ્યારે સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં ટોટલ પૂછાવાના છ દાખલા અને એટેમ્પ કરવાના છે વિદ્યાર્થી ચાર દાખલા. એટલે દરેક વિદ્યાર્થી એક વસ્તુ સમજી લે કે આપણે જે બે હજાર ચોવીસની એક્ઝામ આપી રહ્યા છે એ પેટર્નમાં જનરલ ઓપ્શન દરેક વિદ્યાર્થીને ખ્યાલ જ છે, પણ એમાં પણ વિશેષ કયા ચેપ્ટરમાંથી બે માર્કનું પૂછાવાનું છે, કયા ચેપ્ટરમાં ત્રણ માર્કના દાખલા આવવાના છે, કયા ચેપ્ટરમાં ચાર માર્કના આવવાના છે, આનું એક લિસ્ટ આપણી પાસે લગભગ તૈયાર હશે. અને કદાચ જો હજી પણ તૈયાર ના હોય તો તમે બ્લુ પ્રિન્ટના માધ્યમથી કયા ચેપ્ટરમાંથી કયો સેક્શન અને કયા ચેપ્ટરમાંથી કયા પ્રકારના દાખલા પૂછવાના છે એ મુજબની તૈયારી જો આવનાર દિવસોમાં કરો તો તમને સારી એવી સફળતા મળી શકે છે. મિત્રો વાત કરીએ પાર્ટ એ, તો હવે જે ગવર્મેન્ટે પ્રિન્ટ આપી છે એમાં જે પાર્ટ એ છે એ પાર્ટ એમાં પણ જે પચાસ એમસીક્યુ છે એમાં પણ મેથ્સના જે ચેપ્ટર છે એ ચેપ્ટરમાં ગવર્મેન્ટે નક્કી કર્યું છે કે આ ચેપ્ટરમાંથી ચાર એમસીક્યુ પૂછવા તો આ ચેપ્ટરમાંથી સાત એમસીક્યુ, આ ચેપ્ટરમાં ત્રણ એમસીક્યુ. એટલે એમસીક્યુનું પણ વેટેજ ફાઇનલ છે. એટલે કે જો આપણે બે હજાર ચોવીસની એક્ઝામ પર જઈ જ રહ્યા છે એ એક્ઝામની તૈયારી કરતાં પહેલાં આપણી સમક્ષ બ્લુ પ્રિન્ટ તૈયાર હોય તો આપણે આગળની ડાયરેક્શન પ્રોપર વેમાં કામ કરી શકીએ. વાત કરીએ મિત્રો આપણે સેક્શન ડીની, તો સેક્શન ડી સૌથી પહેલાં આપણે એટેમ્પ કરવાનું છે. આ સેક્શન ડી એટેમ્પ કેમ પહેલાં કરવાનું છે એનું કારણ તમને આપી દઉં. તો સેક્શન ડીમાં જે પણ ચેપ્ટર આવવાના છે એ ચેપ્ટરે ફિક્સ છે, ટોટલ દાખલા છ પૂછાવાના છે, ચાર લખવાના છે. તો સેક્શન ડીનો જો એક ક્વેશ્ચન લખતા બાળકને જો બારથી તેર મિનિટ થાય તો આપણે વિચારી શકીએ અને ચાર ક્વેશ્ચન લખવાના છે. ફરીથી કહું, સેક્શન ડીમાં છમાં તો ચાર દાખલા લખવાના છે, પણ બાળકને જો ટોટલી જે પણ ક્વેશ્ચન આવવાના છે એમાં સેક્શન ડી ચાલુ કરે તો એક ક્વેશ્ચનની બાર મિનિટ એટલે ચાર ક્વેશ્ચનની આરામથી forty eight to fifty minute જતી રહે. તો બાકીનો જે કલાક, બાકીનો જે વન અવરનો ડ્યુરેશન છે એમાં વિદ્યાર્થીએ શું કામ કરવું પડે? તો સેક્શન સી અને સેક્શન બી. બીજું તમને ખ્યાલ છે કે બોર્ડ જ્યારે પણ તમને ક્વેશ્ચન પેપર તમારા હાથમાં આપશે તો એની વચ્ચે તમને પંદર પંદર મિનિટનો રીડિંગનો ટાઈમ આપ્યો છે.
તો એ સૌથી મોટી સ્ટ્રેટેજી તમારે બનાવવાની છે કે મારી પાસે ક્વેશ્ચન પેપર અવેલેબલ છે, તો એ ક્વેશ્ચન પેપરમાં સેક્શન ડીમાં, સેક્શન બીમાં, સેક્શન સીમાં આપણે એ તો જાણીએ છીએ કે કોઈ પણ સેક્શનમાં પહેલો લખીએ, બીજો લખીએ, ત્રીજો લખીએ કે પાંચમો લખીએ, એ ક્રમ ચાલે છે. એટલે સ્ટ્રેટેજી તમે એવી બનાવજો પંદર મિનિટમાં કે કયા સેક્શનમાં કયો ક્વેશ્ચનમાં પહેલાં લખવો છે. દાખલા તરીકે સેક્શન સી હોય તો સેક્શન બીમાં બીજો નંબર પહેલાં લખવો છે, ત્રીજો લખવો છે, ચોથો લખવો છે કે આઠમો લખવો છે, એ સ્ટ્રેટેજી બનાવવી જરૂરી છે. વાત મિત્રો બીજી એક સરસ તમને ટિપ્સ આપું કે હવે આ જે સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે આપણે જોવા જઈએ તો લગભગ આ બોર્ડની એક્ઝામ પછી બેક ટુ બેક લગભગ વન વીકની અંદર ગુજકેટની એક્ઝામનું પણ સરસ આયોજન છે. તો આ ગુજકેટની એક્ઝામની પણ પ્રિપેરેશન જો જો થાય, એટલે હું તો હજી એ કહું છું કે રોજનું જો એક પેપર, એટલે કે આપણી પાસે સમય તો ઘણો ઓછો છે, પણ તો પણ ઓછા સમયમાં પણ રોજનું એક પેપર તમે સોલ્વ કરો તો એક પેપરમાં તમને પચાસ એમસીક્યુ નવા મળે. અને એવું તમે કન્ટિન્યુ જો આઠ દિવસે કરશો મિત્રો, આઠ દિવસ પણ તમે જો આ કામ કરશો તો આઠ ગુણ્યા પચાસ એટલે લગભગ ચારસો જેવા એમસીક્યુનો ટોટલી નવા સિલેબસ મુજબનો ડેટા તમારી પાસે સિક્યોર થઈ જશે. એટલે યાદ રાખજો કે આપણે બોર્ડની એક્ઝામ પછી જ તરત જ અઠવાડિયા પછી ગુજકેટની પણ સરસ એક્ઝામ આપવી છે. તો એના માટે મેં તમને જે ટિપ્સ આપી સેક્શન વાઇઝ અને પ્લસ વન ડેમાં એક પેપર લખવું, એક પેપર સોલ્વ કરવું, એ નિયમ મુજબ જઈશું. આગળ મિત્રો તમને ત્રીજી ટિપ્સની વાત કરું. આ ડ્યુરેશનની જે એક્ઝામ આવે છે, આજે આપણે બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે, એમાં સૌથી મોટો જો સૌથી મોટો જો ભાગ ભજવતું હોય એ છે આપણો આત્મવિશ્વાસ. આપણો સેલ્ફ કોન્ફિડન્સ જ આપણને જીતાડશે. અને બીજી વાત કરીએ, આપણને પોતાને ખ્યાલ હોય છે કે આપણું જો કેલિબર નાઇન્ટી પર્સન્ટનું હોય, એટી પર્સન્ટનું હોય કે સેવન્ટી ફાઇવ પર્સન્ટનું હોય, તો આપણે એ કેલિબરમાં five to ten mark increase થાય એ મુજબ જ આપણે કાર્ય કરવું જોઈએ. અને પેરેન્ટ્સ મિત્રોએ પણ મોટી અપેક્ષા ના રાખતા જે આપણા બાળકનું કેલિબર છે એ મુજબના ડાયરેક્શનમાં આગળ કામ કરવું જોઈએ. બીજું તમને કહું, જો આપણો આત્મવિશ્વાસ સ્ટ્રોંગ હશે તો આવેલું જે આપણું ત્રણ કલાકનું પેપર છે એમાં મેં તમને જે સ્ટ્રેટજી બતાવી કે સેક્શનમાં તમે કયા નંબરના આડાઅવળા લખી શકો છો, બરાબર, કયો પહેલાં લખો કયો પછી લખો એ તમે સ્ટ્રેટજી વાપરી શકો છો. બીજું, દરેક જે એક્ઝામ આવે છે એમાં પચાસ એમસીક્યુ તો ફિક્સ જ છે. તો પચાસ એમસીક્યુમાંથી જો પચાસ કે ફોર્ટી ફાઈવ પ્લસ માર્ક લાવવા હોય તો સૌથી મોટું મેથ્સ માટે પરિબળ ભાગ ભજવતો હોય તો એ છે એનું સૂત્ર અને કન્ટેન્ટ. યાદ રાખજો, કેટલા એમસીક્યુ સોલ્વ કરે એ મેટર નથી, પણ એમસીક્યુ સોલ્વ કરવા માટે તમે કયા રસ્તાનો, કયા વેનો ઉપયોગ કરો છો એ સૌથી ઇફેક્ટ છે. એટલે હું તમને હજી સરસ સલાહ આપું કે દસ દિવસમાં જે પણ ચેપ્ટરો છે એ ચેપ્ટરના જે પણ આપણે સૂત્રો આવતા હોય એ સૂત્રોને એક સરસ રીતે ડાયરીમાં તમે લખી રાખો અને ડે બાય ડે એના રિલેટેડ કયા કયા એમસીક્યુ બની શકે છે એનું એક ફોલ્ડર બનાવો. આગળ વાત કરીએ, આજે ચોથી ટિપ્સ આપું જેમાં લગભગ મોટા ભાગના બાળકો આમાં કામ નથી કરતા, પણ હવે એ ભૂલ ન કરતા બે હજારની ચોવીસની એક્ઝામ માટે આપણે કામ કરવાનું છે. તો દરેક વિદ્યાર્થી પાસે એક ડેટા એ રેડી હોવો જોઈએ કે એને મેથ્સમાં, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી કે ઇંગ્લિશ કોમ્પ્યુટરમાં, એટલે કે સાયન્સના જે પણ સબ્જેક્ટો છે એમાં કઈ રીતે કામ કરવું છે. તો દાખલા તરીકે મારે મેથ્સની વાત કરીએ તો મેથ્સમાં એને ચેપ્ટર વન, ચેપ્ટર ટુ એટલે કે ચેપ્ટર થર્ટીન સુધી ટોટલી આખો ડેટા, જે ચેપ્ટરનો આખો ડેટા છે જેમાં તેને રીડિંગ કરવાનું છે, સમજવાનું છે, એ આખો ડેટા ટોટલી એનો તૈયાર હોવો જોઈએ, જેથી એન્ડ સમયમાં એ ચેપ્ટરો શોધવા માટે કે ચોપડા શોધવા માટે એનો ટાઈમ વેસ્ટ ના થાય. એટલે કદાચ તમે આ વિડીયો જોયા બાદ અડધો કલાકનો ટાઈમ હજી પણ કાઢજો. જો તમે આ કાર્યક્રમ બનાવી દીધો તો શ્રેષ્ઠ જ છે, પણ જો તમે હજી નથી બનાવ્યો તો દરેક ચેપ્ટરનો એક ડેટા બનાવી દો અને સિક્યોર કરી દો કે મારું મેથ્સ આટલું છે અને મારે આમાંથી જ બોર્ડમાં કરવાનું છે, મારું ફિઝિક્સ આ છે અને મારે એમાં જ કરવાનું છે. બીજું મિત્રો તમને એક સરસ વાત કરું તો આપણે જે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એમાં આપણે ત્રણ વસ્તુનું ખાસ યાદ રાખીશું. એક તો આપણી રિસિપ્ટ, રિસિપ્ટ મિત્રો સૌથી અગત્યનો ભાગ છે. બીજું કે મિત્રો ગરમીનો હવે સિઝન આવી ચૂકી છે એટલે આપણા કપડાં પણ હલકા ફુલકા હોવા જોઈએ. અને ત્રીજી વસ્તુ, જે એક્ઝામનું ટાઈમ ટેબલ છે એ એક્ઝામના ટાઈમ ટેબલ મુજબ જો આપણે પરીક્ષાના ચેપ્ટરનું આયોજન કરીએ તો આપણે લગભગ અગિયાર માર્ચે કે બાર માર્ચે જે એક્ઝામ હોય એમાં તમે આઠ માર્ચ સુધી ટોટલી આખો સિલેબસ તૈયાર કરીને એક બાજુ મૂકી શકો છો. મિત્રો હું જોડે જોડે પેરેન્ટ્સ મિત્રોને પણ એક સરસ રિક્વેસ્ટ કરીશ કે આ સમય દરમિયાન બાળક જેટલું વ્હીકલથી દૂર રહીને તમે એને મૂકવા જાઓ, કોઈ જગ્યાએ ટ્યુશન જાય છે, કોઈ જગ્યાએ કદાચ સ્કૂલમાં કામ છે, તો એ બેટર રહેશે, રાઈટ? બીજી વાત કરીએ આપણે તો જ્યારે પેરેન્ટ્સનો રોલ અગત્યનો હોય તો એનો જે પણ એ ખાય છે, જે પણ એ ખાવાનું પસંદ કરે છે એ પ્રકારનું જ આપણે એને આપીએ અને આપણું બાળક આવનારી બે હજાર ચોવીસની એક્ઝામમાં સૌથી સારામાં સારું પરિણામ મેળવી શકે એવા હું શુભેચ્છા આપું છું. અને છેલ્લે જતાં જતાં એટલી પણ વાત તમને કરી દઉં કે જો બાળકને બે હજાર ચોવીસની પરીક્ષા સફળતા મેળવી છે તો આ વિડીયો તમે કદાચ એકવાર ફરીથી જોજો. અમે જે ટિપ્સ આપી છે, એક તો સેક્શન વાઇઝ, બીજી ટિપ્સ મિત્રો બ્લુ પ્રિન્ટ, અને ત્રીજું કે એની રિસિપ્ટ, એ બધું વ્યવસ્થિત રાખવાનું છે અને એ ડાયરેક્શનમાં એણે આગળ કામ કરવાનું છે. તો દરેક વિદ્યાર્થીને આવનારી બોર્ડની એક્ઝામ માટે જબરજસ્ત best of luck. Thank you.